અરવલ્લીથી સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના માલપુર તાલુકાની પીપરાણા પંચાયતમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆત છે. પીપરાણા પંચાયતમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લેખિત રજૂઆત કરી હતી. ભાજપના જ સક્રિય કાર્યકરે વિડીયો વાયરલ કર્યો હતો. વિડીયોમાં કહ્યું, જીવનું જોખમમાં હોવાનું નિવેદન છે. પીપરાણા ગામના ભાજપના કાર્યકર્તા બિપિન પટેલને જીવનું જોખમ. બિપિન પટેલે ડીવાયએસપીને મળ્યા બાદ પણ તેની ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ, પીછો કરવામાં આવે, ચિંતાજનક સ્થિતિમાં હોવાની વિડીયોમાં જણાવાયું હતું.
હું પટેલ બિપિન કુમાર, પીપરાણા પંચાયત આગેવાન. મેં એક પાંચ બે હજાર પચીસના રોજ માનનીય કલેક્ટર સાહેબ શ્રી, માનનીય શ્રી ડીડીઓ સાહેબશ્રીને રૂબરૂ મળીને અરજી આપી હતી. પીપરાણા પંચાયતમાં કરોડોના કૌભાંડમાં એક જ પંચાયતમાં ટોટલી કામ લખ્યા, સિંચાઈના કામ થયા નથી. તેની અરજી તપાસ થાય માટે મેં અરજી કલેક્ટર સાહેબશ્રીને અને ડીડીઓ સાહેબશ્રીને આપી હતી, પણ આજ લગન સુધી કોઈ તપાસ થઈ નથી અને ડીડીઓ સાહેબશ્રી અને કલેક્ટર સાહેબને પેટમાંથી પાણી હલતું નથી. હું એક પાર્ટીનો સક્રિય કાર્યકર થઈ ભાજપ પાર્ટીનો, તો આટલું અરજી આપી છે તો છતાં કોઈ આ લોકો તપાસ કરતા નથી, તો સામાન્ય માણસનું શું? હું એવું કહેવા માંગુ.